મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં અકસ્માત સંભાવનાગ્રસ્ત માર્ગો ઉપર રોડ સેફટી કામગીરી માટે ફાળવ્યા રૂપિયા એકસો અઠ્યાસી કરોડ. અકસ્માતોની સંખ્યા ઘટાડવા અને માર્ગ સલામતી વધારવાનો મુખ્યમંત્રીનો જનહિતકારી અભિગમ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલથી ગુજરાતના ત્રણ દિવસીય પ્રવાસે, કાર્યકરો અને પરિવારજનો સાથે કરશે ઉત્તરાયણની ઉજવણી. પોતાના મતવિસ્તાર ગાંધીનગરના માણસાને આપશે અનેક વિકાસ કાર્યોની ભેટ. જળ સંચયની દિશામાં સહભાગી થવા સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલનો અનુરોધ. જળ સંચય, જનભાગીદારી અને જન આંદોલનનો સંદેશો પાઠવતા પતંગોનું કર્યું વિતરણ. જળ સંચય અભિયાનમાં જોડાવા લોકોને કરી અપીલ. સ્વામી વિવેકાનંદની એકસો બાસઠમી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ પાઠવી શ્રદ્ધાંજલિ. પીએમએ કહ્યું, અમે મજબૂત અને વિકસિત ભારતના તેમના વિઝનને પૂર્ણ કરવા માટે પ્રતિબદ્ધ. સીએમએ પણ વિધાનસભા પોડિયમ ખાતે સ્વામી વિવેકાનંદના તૈલચિત્રને આપી પુષ્પાંજલિ. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સિનિયર સિટીઝન કક્ષ શરૂ થયાના માત્ર છ મહિનામાં દસ હજારથી વધુ વયસ્કોએ મેળવ્યો લાભ. સરકારી હોસ્પિટલમાં દર્દીઓએ હોસ્પિટાલિટીનો પણ કર્યો ઉત્તમ અનુભવ. સ્વામી વિવેકાનંદની જયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં વિકસિત ભારત યુવા નેતા સંવાદ કાર્યક્રમમાં ત્રણ હજાર યુવાનો સાથે કરી વાતચીત. યુવાનોને રાષ્ટ્રની વિકાસ યાત્રામાં જોડાવાનો કર્યો અનુરોધ. કહ્યું, યુવા શક્તિનું સામર્થ્ય દેશને બનાવશે વિકસિત રાષ્ટ્ર. ઈસરોને સ્પૈડેકસ મિશનમાં મળી મોટી સફળતા. અંતરિક્ષ ડોકિંગ પ્રોગ્રામમાં ત્રણ મીટર ખસીને દૂર થયા બે ઉપગ્રહો. ડોકિંગ કરનાર ચોથો દેશ બનશે ભારત. પ્રયાગરાજમાં આવતીકાલથી શરૂ થશે મહાકુંભ. મહાકુંભમાં સ્વચ્છતા અને સ્વાસ્થ્યને અપાઈ પ્રાથમિકતા. એનડીઆરએફે તૈનાત કરી જલ એમ્બ્યુલન્સ, તો સામાજિક સંસ્થાઓ દ્વારા મહિલાઓને અપાશે free sanitary pads. Jammu Kashmir, Himachal Pradesh અને લદ્દાખમાં હિમવર્ષાને કારણે તાપમાન ઝીરો ડિગ્રીથી નીચે ગગડ્યું. ગાઢ ધુમ્મસના કારણે ટ્રેન અને હવાઈ સેવાઓ પ્રભાવિત. ઉત્તર પ્રદેશના ઘણા જિલ્લાઓમાં ચારથી પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું, તો રાજ્યમાં ઠંડીથી મળી આંશિક રાહત.